ભાઈને ફરીથી આજ 1 રૂપિયાનો સિક્કો હું આપું છું, એના ₹100 આજ બનાવી દેશે, બરોબર? તો ધ્યાનથી જોજો, કાંઈ આમાં કરામત નથી. ઝડપ કા નામ જાદુ. મેં એની પાસે બધા પૈસા કાઢી લીધા, કાંઈ નથી, એક રૂપિયો નહીં. જોઈ લો, આ બધાય પૈસા કાઢી લીધા છે. એ ₹100 બનાવી દે. કેટલા? ₹100. 1 રૂપિયાની સિક્કામાંથી ₹100 બનાવી દે. બનાવી દો બાપુ. જોઈ લો, હાથમાં એક જ રૂપિયો છે.
સત્ય સનાતન ધર્મ કી જય.
બનાવો, બનાવો, ઝડપથી બનાવો.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય જગદિતાય ગૌરી સુતાય ગણનાથાય નમો નમઃ. તમે સર્વમ મમ દેવ દેવ. મોકલી દઉં હું આને જુનાગઢ, બરોબર?
જુનાગઢ મોકલી દો.
એટલે આ ભાઈ વિપુલભાઈ ને કાંઈક ફાવે છે હો, જો નહીં શીખો જો. પાછું આવ્યું.
પાછો આવ્યો.
ફરીથી.
પાછો ગયો.
આ
ઉ જઈને
આ જોયો જો લ્યો.
હા, ગયો.
તો વયો ગયો, ગાયબ. એક રૂપિયો પણ ખીચામાં હવે નથી, કાંઈ નથી. ઊભા થઈ જાઓ. જોઈ લો, ક્યાંય ન હોય, ક્યાંય ન હોય. સમાપ્ત. હવે ₹100ની નોટ કાઢશે. એ ભાઈ એમ કીધું ₹100 બનાવી દે. જો.
બની ગઈ, જોઈ લ્યો.
જોઈ લો, ₹100. તાલિયા, એક વાર તાલિયા.
Ready.
Ready, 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 ready. વાહ ભાઈ વાહ.